રાજકોટના ધોરાજી પંથકમાં ખેડૂતોએ ખૂબ મોટી માત્રામાં ડુંગળીનું વાવેતર કર્યું તેથી રાતા રોવાનો વારો આવ્યો છે જેને લઈને છેલ્લા સપ્તાહથી ખેડૂતો દ્વારા વિવિધ રીતે દેખાવ કરવામાં આવી રહ્યા છે ત્યારે આજે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની માંગ સાથે ધોરાજીના ખેડૂતોએ તેના ખેતરમાં ડુંગળીની સમાધિ કરી વિરોધ નોંધાવ્યો હતો ડુંગળીના ભાવ ગગડતા ભાવને લઈને ખેડૂતો ચિંતિત છે સરકાર દ્વારા નિકાસ બંધી કરી દેવાયા બાદ ડુંગળીના ભાવ ગગડી ગયા છે જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે ધોરાજી પંથકમાં ડુંગળીના પુષ્કળ ઉત્પાદન થયું છે ડુંગળીના પહેલા એક મણના ભાવ છસો થી આઠસો હતા જે ઘટીને હવે એકસો ને વીસ થી ત્રણસો ની આસપાસ થઈ ગયા છે જેને લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે ખેડૂતો સરકારને જગાડવા માટે આવેદનપત્ર આપ્યા ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં રામધૂન બોલાવી અને અંતે જગતના તાતે સરકારને જગાડવા માટે તેને ડુંગળીમાં સમાધિ લીધી ધોરાજીના ખેડૂતને કહેવું છે કે માવઠા જેવી મહાઅતનો સામનો કરીને હરી ચૂકેલા ખેડૂતોને હવે ડુંગળીના ભાવે રતા પાણીએ રોડાયા છે જગતનો તાત ચિંતી છે ડુંગળીના ભાવને લઈને સરકાર ખેડૂતોને સંભાળતી નથી ત્યારે હવે ખેડૂતો આકરા મૂડમાં પણ જોવા મળી રહ્યા છે

અમારે ન આ કાર્યક્રમ ગોઠવડો કારણ કે અમારી ડુંગળી જે અમે વાવેતર કર્યું એ મોટી આશા અમે કર્યું હતું કે ભાઈ અમારે છોકરા છોકરા ભણે કોલેજમાં ભણે હે તો અમારે એને પૈસા એક એક ના હવા લાખ રૂપિયા ફી ભરવી પડે તો અમારે ચાર છોકરા ભણે હે તો અમે ક્યાંથી કાઢીને ફી ક્યાંથી ભરી હતી તો આ ડુંગળીમાં અમે પૈડામાંથી પાટું હે અત્યારે ડુંગળીનો કોઈ ધણી નથી ડુંગળી અમે વાવી ત્યારે અમને ખર્ચો બહુ મોટો લાગી ગયો માથે બેથી માવઠા પીડા હે વરસાદ પીડો હે કમોસમી બધો અને અત્યારે અમારે એની આવક કઈ વેપારીને કહી તો કોઈ વેપારી જોવા આવતો નથી બરાબર અને જલ્દી અમારે નિકાસબંધી હટાવી લ્યો અને એક્સપોર્ટ બાંધી ઉઠાવી લ્યો અને બંધી છૂટ આપી દીધો જે કૃષિ મંત્રી અમે ભલામણ કરી એમને ભલામણ છે અને મુખ્યમંત્રી ભલામણ કરી છે તમે અમારી આ થોડીક રાહ ખેડૂતને સાંભળો ખેડૂત જગત નો તાજ છે ખેડૂત થી મોટું કોઈ નથી ભલે ખેડૂતને તમે નાનો ગણો પબ્લિક નાનું ગણે પણ ખેડૂત થી મોટું અત્યારે કોઈ નથી જગતનો તાજ છે જે પાલન પોષણ કરે બધા નાના મોટા બધા દરેકનું એ ખેડૂત જ પૂરું પાડે બાકી કોઈની તાકાત નથી અને જો આ તમારે બધાને ખેડૂતને પેટે જલમ લેવો પડે તમારે બધાને સસ્તું ખાવું હોય તો આ બધી સરકારને થોડીક અમે અવાજ કરી છે કે ભાઈ ખેડૂતને થોડોક ભાવ તો મળવો જ જોઈએ ખેડૂત જે બાર બાર મહિના મહેનત કરે કાચ તડકા રેડી અને બધું જયારે અમે ઘેરે તો છોકરા હોઈ ગયા હોય પાછા આવી હું તો ઉઠે બરોબર છે તો અમે અમને કોઈ દેખતા નથી ઓળખતા નથી અમે એટલી મહેનત કરી ખેતરમાં ખર્ચે એટલા કર્યા દવા ખાતર મજૂરી મોંઘી અમારા મજૂર બેઠા મજૂર મજૂરી આપવાની મજૂર કે લાય લે તો અમારા આપવું હું અત્યારે હું અમારી પોઝિશન છે એ અમને જ ખબર છે અમારી વેદને એટલી હું એક કેવું છું હાલ અમારા ખેતરની અંદર અમે ડુંગળી વાવેતર કરેલ છે ડુંગળી અમે પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન પણ કરેલું છે તો હાલ જે ડુંગળી અમારી તૈયાર થયેલ છે અત્યારે ખેતરમાં ડુંગળી તૈયાર પડી છે પણ કોઈ વેપારી અત્યારે લેવા તૈયાર નથી અને માગે છે તો એના ભાવમાં માગે છે અમે વિઘે વીસ થી પચીસ હજાર રૂપિયાનું આમાં ખર્ચ કરેલ છે તો અત્યારે જો અમે વેચી વેપારી એના ભાવે માગે છે એ ભાવમાં અમે ડુંગળી વેચી તો અમને વિઘે દસ હજાર રૂપિયા માંડ છૂટે એમ છે તો અમે આટલો ખર્ચો કર્યો છે તો અમારે વધારાનું અમારું ખર્ચ ને આ અમારું ભરણ પોષણ ક્યાંથી કરવું અમે સરકાર વિનંતી છે અમારા છોકરાય ભણે છે અત્યારે ભણતરની ફી તમે જોવો લાખ લાખ ખાવા લાખ લાખ ખર્ચો ભણતરની ફી છે તો અમે એને એવું હતું કે ડુંગળીનું વાવેતર કર્યું છે એનું ઉત્પાદન આવશે સારા પૈસા મળશે તો અમે છોકરાઓની ફી એમાંથી ભરી શકશું તો અત્યારે અમને આમાં અમારા જે ખર્ચ કરેલ છે એ નથી મળે એમ બીજા તો વધારાનો તો પછીની વાત છે તો અમારે આમાં છોકરાઓને કઈ રીતે ભણાવવા અમારું ગુજરાન કઈ રીતે ચલાવવું તો સરકારશ્રીને એટલી વિનંતી છે કે હાલ તમે જે નિકાસબંધી કરેલી છે એ વહેલામાં વહેલી તકે ઉઠાવી લ્યો જેથી કરીને ખેડૂતોને પોષણ ક્ષમ ભાવ મળી રહે તો ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવી શકે એ જ મારી ખાસ સરકાર શ્રીને વિનંતી છે જય જવાન જય કિસાન એક ખેડૂત અગ્રવણી તરીકે જે મારા ખેડૂત ભાઈઓ મને બોલાવેલો છે આ ખેતરની અંદર કે આજે સમાધિનો એ લોકો કાર્યક્રમ ગોઠવો હતો સમાધિમાં આજે ડુંગળીમાં આજ પાઇમાલ થઈ ગયા છે મારા ખેડૂતો ધોરાજી ફૂલ થકના તો સરકારને મારી ભલામણ છે કૃષિ મંત્રીને સીએમ સાહેબને પીએમ સાહેબ તાત્કાલિક ડુંગળીની એકસ બધી હટાવી લઈએ આજે બાલ બચ્ચા ભણે છે એક એકની સ્કૂલના ફી નો ખર્ચો સવા સવા લાખ રૂપિયા છે આજે બીજા ખેડૂતોને મળ્યા આજે ડુંગળીનો પચીસ પચીસ બાવીસ બાવીસ હજાર રૂપિયા ખર્ચા ચડી ગયા છે તો શું બે વર્ષ થયા ગયા વર્ષે પણ ડુંગળીમાં કિલો બે વાત કરી હતી વર્ષે બારમા મહિનામાં નિકાસ કરે છે મજૂરી નથી મળતી ખાતી ખર્ચાઓ પણ ખાતા ખતર ભાવ ડબલ થઈ ગયા છે ડીઝલ ભાવ એવડા છે તો મારો જાય તો કેમ ક્યાં જાય મારી માગણી છે તાત્કાલિક નિકાસ હટાવી લઈએ પીએમ સાહેબ સીએમ સાહેબ અને મારી કૃષિ મંત્રી કા ભલામણ છે